તો મિત્રો, આ છે કપિલેશ્વર મહાદેવ મંદિર. તો આ છે કપિલેશ્વર મહાદેવ મંદિર અને આ સાઈડમાં આવે છે ભવાની મંદિર. તો આવું છે કપિલેશ્વર મહાદેવ મંદિર. હા, તો આવું છે કપિલેશ્વર મહાદેવ મંદિર. અંદર ભવાની માતાજીનું છે. તો આવું છે ભવાની માતાજીનું મંદિર. અને અંદર અહીંયા હવન કુંડ ને એવું થાય છે. અત્યારે દ્વાર ખુલી ગયા છે, તો ચાલો જઈએ અંદર દર્શન કરવા. અને ગાઈસ, અહીંયા પાછળ છે સરકારી સ્કૂલ, શાળા, મતલબ કે ગવર્મેન્ટ સ્કૂલ છે. અને અહીંયા બેલ છે. તો આપણે આજે આ મંદિરને એક્સપ્લોર કરવાના છીએ. આપણે કરી તો લીધું જ છે, પણ આપણે બહારનો જે વ્યૂ છે તે આપણે એક્સપ્લોર નથી કર્યો. તો આપણે બહારનો વ્યૂ એક્સપ્લોર કરીશું. તો આ છે, જો અત્યારથી જરાક એવું બહારનું દેખાય છે. તો આપણે જઈએ બહાર અને કરીએ એક્સપ્લોર. આ છે પીપળો, ખૂબ જ મોટો પીપળો છે. તો ચાલો, આ ને અહીંયા આ પણ એક પીપળો જ છે. અને ગાઈસ, આ એક વડનું વૃક્ષ છે. અને જોઈએ તો આગળ અહીંયા ગાયને ખાવાનું રોટલીઓ અને અહીંયા ગામના લોકો અહીંયા મૂકી જાય છે. તો આ મંદિરનું લોકેશન છે તે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો પણ છતાં હું તમને અત્યારે કહી દઉં કે આ મંદિર આવેલું છે સુરત મોટા વરાછા ગામ, સુદામા ચોકની પાસે. તો અહીંયા એક નાનું એવું મંદિર છે. તો ચાલો આને પણ એક્સપ્લોર કરીએ. તો અહીંયા માતાજી છે, આ મંદિર લોક છે. તો અહીંયા અંદર માતાજી છે.
તો આ છે જય ભવાનીમાં મંદિર. આ પણ એક કપિલેશ્વર મહાદેવની બાજુમાં જ આવેલું છે. અને તો ચાલો આપણે આગળ અહીંયા નાનું એવું એક્સપ્લોર કરી આવીએ. તો ચાલો આપણે આગળ એક્સપ્લોર કરીએ. અને અહીંયા જે ખંડિત મૂર્તિઓ હોય છે તે મૂકેલી હોય છે અને અહીંયા નવરાત્રિમાં ગરબા મૂકવા આવે છે પ્રસાદી સાથે. તો આપણે જઈશું આમ ફરી ફરીને. આમ પણ એક મંદિર છે, પહેલાં પણ એક પણ મંદિર છે. અહીંયા ગવર્મેન્ટ સ્કૂલ છે એક, ગવર્મેન્ટ સ્કૂલ, સુરત મહાનગરપાલિકા. તો ચાલો રોડ ક્રોસ કરીને બધું એક્સપ્લોર કરીએ.